નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કાનપુરમાં માતા પિતા પર મોતના આઘાત લાગતા પુત્રનું પણ મોત થતાં માહોલ ગમગીન બન્યો હતો. એક જ પરિવારમાં એક જ સાથે બે જણાના મોતથી કાનપુરના ત્યારે ચમનગંજમાં ત્યારે શોકાતુરની લાગણી છવાઈ ગઈ છે. પિતાનું મૃત્યુ બાદ તેમના મૃતદેહને એમ્બ્યુલન્સમાં ઘરે લઈ જતી વખતે પુત્ર બાઇક પર પાછળ આવી રહ્યો હતો અને ત્યારે પિતાના મોતનું દુઃખ સહન ન થતાં પુત્રએ રસ્તામાં જ હાર્ટ એટેક આવ્યો હતો. બાળકને તેના માતા પિતા પ્રત્યેનો આવો પ્રેમ જોઈને સૌ કોઈની આંખો ભીની થઈ હતી. કાનપુરના ત્યારે ચમનગંજના રહેવાસી ત્યારે લઈક ત્યારે અહેમદની તબિયત લથડી હતી, જેના લીધે તેમને પ્રાઇવેટ નર્સિંગ હોમ દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થતાં પરિવાર અહેમદના મૃતદેહને ત્યારે ઘરે લઈ જઈ રહ્યા હતા. જોકે તે સમયે ત્યારે અહેમદનો પુત્ર અતિક એમ્બ્યુલન્સની પાછળ બાઇક લઈને આવી રહ્યો હતો અને પિતાના મોતનો આઘાત લાગતા અતિકને ત્યારે અચાનક હાર્ટ એટેક આવ્યો અને બાઇક પરથી નીચે પડી ગયો, જેનું ત્યારે મિત્રો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.